સુરતના ચૌટા બજાર અને વરાછાના દબાણો દૂર કરવા મેદાનમાં ઉતરનાર મેયર દક્ષેશ માવાણીએ વલ્લભાચાર્ય આશ્રમ પાસે અને હીરાબાગ જંકશન પરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સ્થળ પર જ પહોંચી વલ્લભાચાર્ય રોડથી શ્રીનાથજી ઓવરબ્રિજને જોડતા એન્ટ્રી રેમ્પની ધીમી ગતિને ચાલતી કામગીરીને ઝડપી કરવા માટે બ્રિજ સેલ ખાતાના અધિકારીને સૂચના આપી છે. કતારગામ ઉત્કલનગર બ્રિજથી વલ્લભાચાર્ય આશ્રમ શાળા પાસેના રસ્તા પર તથા હીરાબાગ જંકશન પર પીક આવર્સમાં ભારે ટ્રાફિક સમસ્યા રહે છે. મેયર દક્ષેશ માવાણીએ ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ અને મહાપાલિકાના બ્રિજ સેલના અધિકારી સાથે સ્થળ પર પહોંચી જઈ એકે રોડ વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન બાદ શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ ઉપરના કાપોદ્રા જંકશન પહેલા જોડતો એન્ટ્રી ટેપ રેમ્પ બનાવવાની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી. એન્ટ્રી રેમ્પ બનાવવાથી હીરાબાગ જંકશન પર પીક આવર્સમાં ટ્રાફિકનું ભારણ ઓછું થશે. હીરાબાગ જંકશન પર ટ્રાફિકની સમસ્યાનું મહદઅંશે નિરાકરણ લાવશે. ગત નવેમ્બર 2024માં શાસકોએ શ્રીનાથજી બ્રિજ પર કાપોદ્રા જંકશન પહેલા એન્ટ્રી રેમ્પને 18 મહિનાની સમયાવધિમાં કામગીરી સોંપતો ઠરાવ કરાયો હતો. બ્રિજની એપ્રોચ સહિતની લંબાઈ 556.83 મીટર, પહોળાઈ 6.50 મીટર તેમજ 16.43 કરોડ ખર્ચે કામગીરી સોંપવામાં આવી છે. એન્ટ્રી રેમ્પને એક વર્ષ ઉપર સમય થઈ ગયો છે, પરંતુ કામગીરી ધીમી ચાલતી હોય વધુ 10 મહિના જેટલો સમય થઈ જાય તેમ છે. હીરાબાગ જંકશન પર પીક આવર્સમાં રોજની ટ્રાફિક સમસ્યા થતી હોય તેની તાકીદે બ્રિજનો રેમ્પ તૈયાર કરવા મેયરે સૂચના આપી છે.